નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રથમ વર્ષ એમએમવી ટ્રેડની અંદર પેપર સેટ 1 વિશે આપણે ચર્ચા કરીશું, જેની અંદર ટ્રેડ થિયરીના 38 પ્રશ્નો, ત્યારબાદ વર્કશોપ કેલ્ક્યુલેશન એન્ડ સાયન્સના 6 પ્રશ્નો, એન્જિનિયરિંગ ડ્રોઈંગના 6 પ્રશ્નો અને એમ્પ્લોયબિલિટી સ્કિલના 25 પ્રશ્નો સામેલ છે. તો ટોટલ આપણે પેપર સેટ નંબર 1ની અંદર કુલ 75 પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, અહીંયા પહેલો પ્રશ્ન, વર્કશોપમાં યાંત્રિક જોખમો કયા પ્રકારના છે? તો ઓપ્શન એ માંદગી, બી કરંટ લીકેજ, સી બિનરક્ષિત મશીનરી અને ડી મશીનરીનો ખોટો લેઆઉટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, બિનરક્ષિત મશીનરી એટલે કે અનગાર્ડેડ મશીનરી. ત્યારબાદ બીજો પ્રશ્ન, જોખમ સિમ્બોલ એટલે કે પ્રતીકનું નામ શું છે? તો મિત્રો, અહીંયા સિમ્બોલ આપ્યો છે. અહીંયા ઓપ્શન એ આગનું જોખમ એટલે કે રિસ્ક ઓફ ફાયર, બી પવનનું જોખમ એટલે કે રિસ્ક ઓફ વિન્ડ, સી લપસી જવાનું જોખમ અને ડી સંકટ એટલે કે ખતરાનું જોખમ એટલે કે રિસ્ક ઓફ હઝાર્ડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, આગનું જોખમ એટલે કે રિસ્ક ઓફ ફાયર. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, આંખના રક્ષણ માટે કયા પ્રકારના વ્યક્તિગત રક્ષણાત્મક સાધનનો ઉપયોગ થાય છે? તો option A cap, B mask, C મોજા અને ડી ગોગલ્સ એટલે કે ચશ્મા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, ગોગલ્સ એટલે કે ચશ્મા. ત્યારબાદ ચોથો પ્રશ્ન, માથાના રક્ષણ માટે કયા પ્રકારના રક્ષણાત્મક ઉપકરણનો ઉપયોગ થાય છે? તો option A boot, B mask, C apron અને ડી હેલ્મેટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, હેલ્મેટ. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, લિફ્ટ અને ક્રેનમાં કયા પ્રકારના તેલ એટલે કે ઓઇલનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ જિંજેલી તેલ, બી નારિયેલ તેલ, સી હાઇડ્રોલિક તેલ અને ડી મગફળીનું તેલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, હાઇડ્રોલિક તેલ એટલે કે હાઇડ્રોલિક ઓઇલ. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, ચેતવણી ચિહ્નનું નામ શું છે? એટલે કે what is the name of the warning sign? તો અહીંયા ચિહ્ન આપ્યું છે અને ઓપ્શન એ આગનું જોખમ, બી લેસર બીમ, સી ઝેરી સંકટ અને ડી ઇલેક્ટ્રિક શોકનું જોખમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, ઇલેક્ટ્રિક શોકનું જોખમ એટલે કે રિસ્ક ઓફ ઇલેક્ટ્રિક શોક. ત્યારબાદ સાતમો પ્રશ્ન, ચેતવણી ચિહ્નનું નામ શું છે? તો અહીંયા ચિહ્ન આપ્યું છે અને ઓપ્શન એ ફોર્કલિફ્ટ, બી આગનું જોખમ, સી નાજુક છત અને ડી ઝેરી સંકટ એટલે કે ટોક્સિક હઝાર્ડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, ઝેરી સંકટ એટલે કે ટોક્સિક હઝાર્ડ. ત્યારબાદ આઠમો પ્રશ્ન, ફરજિયાત ચિહ્નનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ પાણી બચાવો, બી હાથ ધોવા, સી કેન્ટીન ઝોન અને ડી પીવાનું પાણી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, હાથ ધોવા એટલે કે વોશ હેન્ડ. ત્યારબાદ નવમો પ્રશ્ન, ગરમ એન્જિનમાં ઈંધણ ભરતી વખતે આગ લાગવાનું કારણ શું છે? તો ઓપ્શન એ વરાળ એટલે કે વેપર, બી કાગળ એટલે કે પેપર, સી કાપડ એટલે કે ક્લોથ અને ડી ચામડું એટલે કે લેધર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, વરાળ એટલે કે વેપર.
ત્યારબાદ 10મો પ્રશ્ન, ફેફસાના કેન્સરનું કારણ કઈ પ્રકારની ઝેરી સામગ્રી હોઈ શકે છે? તો ઓપ્શન એ રેસા એટલે કે ફાઇબર, બી લાકડું એટલે કે વુડ, સી ગ્રેફાઇટ અને ડી એસ્બેસ્ટોસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી એસ્બેસ્ટોસ. ત્યારબાદ 11મો પ્રશ્ન, પ્રાથમિક સારવારમાં એબીસી એટલે શું? તો અહીંયા મિત્રો ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number D airway, breathing અને સર્ક્યુલેશન. ત્યારબાદ 12મો પ્રશ્ન, કોઈ પણ એન્જિનને સળગાવવા એટલે કે બાળવા માટે કયા ત્રણ તત્વો હાજર હોવા જોઈએ? તો ઓપ્શન એ બળતણ પ્લસ ગરમી plus oxygen, B oxygen plus ઈંધણ પ્લસ કાગળ, સી ગરમી પ્લસ પાણી પ્લસ ઓક્સિજન અને ડી ધુમાડો પ્લસ બળતણ પ્લસ ઓક્સિજન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ બળતણ પ્લસ ગરમી પ્લસ ઓક્સિજન એટલે કે fuel plus heat plus oxygen. ત્યારબાદ 13મો પ્રશ્ન, ઇલેક્ટ્રિક આગનું કારણ શું છે? તો option A rated fuse, B underload circuit, C overload circuit અને ડી ચુસ્ત વાયર કનેક્શન. તો આનો સાચો જવાબ છે option number C overload circuit. ત્યારબાદ 14મો પ્રશ્ન, અત્યંત જ્વલનશીલ પ્રવાહી કયું છે? તો ઓપ્શન એ એલપીજી, બી પાણી એટલે કે વોટર, સી ડીઝલ અને ડી કાચું તેલ એટલે કે ક્રૂડ ઓઇલ. તો મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ એલપીજી. ત્યારબાદ 15મો પ્રશ્ન, સળગતા પ્રવાહી પર શેનો ઉપયોગ ન કરવો જોઈએ? તો ઓપ્શન એ CO2, બી ફીણ એટલે કે ફોમ, સી રેતી એટલે કે સેન્ડ અને ડી પાણી એટલે કે વોટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી પાણી એટલે કે વોટર. ત્યારબાદ 16મો પ્રશ્ન, ગેસથી સળગતી આગનો વર્ગ કયો છે? તો ઓપ્શન એ વર્ગ એ, બી વર્ગ બી, સી વર્ગ સી અને ડી વર્ગ ડી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી વર્ગ સી એટલે કે ક્લાસ સી. ત્યારબાદ 17મો પ્રશ્ન, વર્ગ બીની આગને અટકાવવા કઈ વસ્તુ છે? તો અહીંયા ઓપ્શન આપે છે CO2, B argon, C oxygen અને ડી નાઇટ્રોજન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ CO2. ત્યારબાદ 18મો પ્રશ્ન, વર્ગ એ આગ માટે કયા પ્રકારનું અગ્નિશામક યોગ્ય છે એટલે કે સુટેબલ છે? તો ઓપ્શન એ હેલોન, બી સૂકા પાવડર એટલે કે ડ્રાય પાવડર, સી ફીણ અથવા પાણી અને ડી કાર્બન ડાયોક્સાઇડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ફીણ અથવા પાણી એટલે કે ફોમ ઓર વોટર. ત્યારબાદ 19મો પ્રશ્ન, વર્ગ સી આગ માટે કયું અગ્નિશામક યોગ્ય છે? તો ઓપ્શન એ ફીણ ભરેલ અગ્નિશામક, બી પાણી ભરેલ અગ્નિશામક, સી સૂકા પાવડર અગ્નિશામક અને ડી કાર્બન ડાયોક્સાઇડ અગ્નિશામક. તો મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સૂકા પાવડર અગ્નિશામક. ત્યારબાદ 20મો પ્રશ્ન, વર્કશોપમાં ગ્લોવ્ઝ અને હેલ્મેટ પહેરવાથી કઈ સુરક્ષાનો સમાવેશ થાય છે? તો ઓપ્શન એ સામાન્ય સલામતી એટલે કે જનરલ સેફ્ટી, બી વ્યક્તિગત સલામતી એટલે કે પર્સનલ સેફ્ટી, સી મશીન સલામતી અને ડી સામાન્ય અને મશીન સલામતી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, વ્યક્તિગત સલામતી એટલે કે પર્સનલ સેફ્ટી. ત્યારબાદ 21મો પ્રશ્ન, ડીઝલ મશીનને હેન્ડલ કરવા માટે કઈ સલામતી સાવચેતી અપનાવવી જોઈએ? તો ઓપ્શન એ, યોગ્ય સ્નિગ્ધતા તેલનો ઉપયોગ કરો, બી ફરતા ભાગની સુરક્ષા દૂર કરો, સી સમારકામના કામ માટે તેલ અથવા તો ચીકણા હાથનો ઉપયોગ કરો અને ડી છૂટક માઉન્ટિંગ સાથે ડીઝલ એન્જિનનો ઉપયોગ કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, ફરતા ભાગની સુરક્ષા દૂર કરો એટલે કે remove safeguard of rotating parts. ત્યારબાદ 22મો પ્રશ્ન, કામના સ્તરે ઉચ્ચ અવાજના સ્તરમાં માનવ શરીરના કયા અંગને સુરક્ષિત રાખવાની જરૂર છે? તો ઓપ્શન એ કાન, બી આંખ, સી નાક અને ડી માથું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ કાન. ત્યારબાદ 22મો પ્રશ્ન, કયા વ્યક્તિગત રક્ષણાત્મક સાધનો ધૂળને સુરક્ષિત કરે છે? તો option A mask, B apron, C મોજા અને ડી ફેસ શિલ્ડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ માસ્ક. ત્યારબાદ 24મો પ્રશ્ન, નિષેધ એટલે કે પ્રતિબંધ ચિહ્નનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે અને ઓપ્શન એ એક માર્ગ પ્રતિબંધિત છે, બી રાહદારીઓ પર પ્રતિબંધ, સી પાણીથી ઓલવશો નહીં અને ડી ધૂમ્રપાન અને નગ્ન જ્યોત પ્રતિબંધિત છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ધૂમ્રપાન અને નગ્ન જ્યોત પ્રતિબંધિત છે. ત્યારબાદ 25મો પ્રશ્ન, સંરક્ષણ ચિહ્નનું નામ શું છે? એટલે કે પ્રોટેક્શન સાઇનનું નામ શું છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે આંખનું રક્ષણ, બી માથાનું રક્ષણ, સી સાંભળવાની સુરક્ષા અને ડી શ્વસન રક્ષણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ આંખનું રક્ષણ એટલે કે આઈ પ્રોટેક્શન. ત્યારબાદ 26મો પ્રશ્ન, સલામતી ચિહ્નનું નામ શું છે? તો અહીંયા સિમ્બોલ આપ્યો છે, અહીંયા ઓપ્શન આપે છે અતિક્રમણ નહીં, બી રાહદારીઓ પર પ્રતિબંધ, સી કાર્યસ્થળે ચાલવું નહીં અને ડી આ કાર્યસ્થળ પર કોઈએ લટાર મારવી નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી રાહદારીઓ પર પ્રતિબંધ. ત્યારબાદ 27મો પ્રશ્ન, સલામતી ચિહ્નનું નામ શું છે? તો અહીંયા ચિહ્ન આપ્યું છે અને ઓપ્શન એ માથાનું રક્ષણ પહેરો, બી માથાને વરસાદથી બચાવો, સી સન કેપ પહેરવી જ જોઈએ અને ડી માત્ર બાંધકામ કામદારોને મંજૂરી છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ માથું રક્ષણ પહેરો એટલે કે વિયર હેડ પ્રોટેક્શન. ત્યારબાદ 28મો પ્રશ્ન, વર્કશોપમાં સેફ્ટી શૂઝ અને ગોગલ્સ પહેરવા માટે કયા પ્રકારની સલામતીનો સમાવેશ થાય છે? તો ઓપ્શન એ સામાન્ય સલામતી, બી વ્યક્તિગત સલામતી, સી મશીન સલામતી અને ડી સામાન્ય અને મશીન સલામતી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વ્યક્તિગત સલામતી એટલે કે પર્સનલ સેફ્ટી. ત્યારબાદ 29મો પ્રશ્ન, કયા ઓટોમોબાઈલ ઘટક ધૂળ ઉત્પન્ન કરે છે? તો ઓપ્શન એ ધરી એટલે કે axle, B piston, C gear box અને ડી બ્રેક શૂ. તો આનો સાચો જવાબ છે option number D brake shoe.
ત્યારબાદ 30મો પ્રશ્ન, ઝેરી કચરાના નિયંત્રણ માટે કયું ઉપકરણ શ્રેષ્ઠ છે, એટલે કે બેસ્ટ છે? તો option A wire brush, B cotton કચરો, સી એર કમ્પ્રેસર અને ડી વેક્યુમ ક્લીનર. તો આનો સાચો જવાબ છે option number D vacuum cleaner. ત્યારબાદ 31મો પ્રશ્ન, ફીણ અને રેતી વડે ધાબળો નાખીને ઓક્સિજનના પુરવઠામાંથી આગને અલગ પડવાને શું કહેવાય? તો option A cooling, B starting, C misfiring અને ડી સ્મોધરિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી સ્મોધરિંગ. ત્યારબાદ 32મો પ્રશ્ન, લાકડા, કાપડ અને કાગળ સાથે અગ્નિનો પ્રકાર શું છે? તો ઓપ્શન એ વર્ગ એ, બી વર્ગ બી, સી વર્ગ સી અને ડી વર્ગ ડી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ વર્ગ એ, એટલે કે ક્લાસ એ. ત્યારબાદ 33મો પ્રશ્ન, ઇલેક્ટ્રિક આગ માટે કયા પ્રકારનું અગ્નિશામક અયોગ્ય છે? તો option A CO2, B CTC, C ફીણ અને ડી સૂકા પાવડર, એટલે કે ડ્રાય પાવડર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ફીણ, એટલે કે ફોમ. ત્યારબાદ 34મો પ્રશ્ન, આઉટસાઇડ માઇક્રોમીટરમાં શૂન્ય સેટિંગ માટે કયા સ્પેનરનો ઉપયોગ થાય છે? તો option A hook spanner, B ring spanner, C double ended spanner અને ડી એડજસ્ટેબલ સ્પેનર. તો આનો સાચો જવાબ છે option number A hook spanner. ત્યારબાદ 35મો પ્રશ્ન, કેલિપરનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એ કેલિપરનું નામ જણાવવાનું છે. તો option A outside caliper, B firm joint caliper, C spring joint caliper અને D heel type Jenny caliper. તો આનો સાચો જવાબ છે option number D heel type Jenny caliper. ત્યારબાદ 36મો પ્રશ્ન, હેમર એટલે કે હથોડીનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A club hammer, B ball peen hammer, C cross pin hammer અને ડી સ્ટ્રેટ પિન હેમર. તો આનો સાચો જવાબ છે option number A club hammer. ત્યારબાદ 37મો પ્રશ્ન, માર્કિંગ ઇન્સ્ટ્રુમેન્ટનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A bevel gauge, B bevel protractor, C universal bevel gauge અને ડી યુનિવર્સલ સરફેસ ગેજ. તો આનો સાચો જવાબ છે option number D universal surface gauge. ત્યારબાદ 38મો પ્રશ્ન, ટૂલનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A curve cutter, B circle cutter, C pipe cutter અને ડી થ્રેડ કટર. તો આનો સાચો જવાબ છે option number C pipe cutter. ત્યારબાદ 39મો પ્રશ્ન, તો મિત્રો, 39થી જે 44 પ્રશ્નો છે એ વર્કશોપ કેલ્ક્યુલેશન એન્ડ સાયન્સના છે. તો અહીંયા 39મો પ્રશ્ન, એકમોની સિસ્ટમના બે વર્ગીકરણ કયા છે? તો ઓપ્શન એ બ્રિટિશ અને મેટ્રિક, બી ગુરુત્વાકર્ષણ અને અનગુરુત્વાકર્ષણ, સી મૂળભૂત અને તારવેલી અને ડી મેટ્રિક અને આંતરરાષ્ટ્રીય. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી મૂળભૂત અને તારવેલી, એટલે કે ફંડામેન્ટલ એન્ડ ડિરાઇવ. ત્યારબાદ 40મો પ્રશ્ન, મૂળભૂત એકમો શું છે? તો ઓપ્શન એ લંબાઈ માસ વોલ્યુમ, બી લંબાઈ માસ સમય, સી લંબાઈ માસ ક્ષેત્રફળ અને ડી લંબાઈ દબાણ વોલ્યુમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી લંબાઈ માસ સમય, એટલે કે લેન્થ, માસ અને ટાઈમ. ત્યારબાદ 41મો પ્રશ્ન, એમકેએસ સિસ્ટમમાં એમ અક્ષર શું સૂચવે છે? તો option A mile, B metre, C millimetre અને ડી માઇક્રોન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી મીટર.
ત્યારબાદ 42મો પ્રશ્ન, 1 ઇંચ બરાબર કેટલા મિલીમીટર થાય? તો ઓપ્શન એ 2.54 મિલીમીટર, બી 25.4 મિલીમીટર, સી 24.5 મિલીમીટર અને ડી 2.45 મિલીમીટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી 25.4 મિલીમીટર, એટલે કે 25.4 એમએમ. ત્યારબાદ 43મો પ્રશ્ન, 529નું વર્ગમૂળ કેટલું છે? તો અહીંયા ઓપ્શન આપે છે અને એની પણ મિત્રો આપણે અહીંયા વર્ગમૂળ ભાગાકારની રીતે આપણે શોધ્યું છે અને ફાઇનલ આપણનો જવાબ મળે છે 23. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી 23. ત્યારબાદ 44મો પ્રશ્ન, 0.456 દશાંશ અપૂર્ણાંકને ટકાવારીમાં રૂપાંતરિત કરો. તો અહીંયા ઓપ્શન આપે છે અને એની પણ આપણે અહીંયા સમજ માટે સમજાવ્યું છે કે 0.456 હોય એને આપણે ગુણ્યા 100 કરીશું તો આપણને જવાબ 45.6% જવાબ મળશે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ 45.6%. ત્યારબાદ 45મો પ્રશ્ન. તો મિત્રો, 45થી 50 પ્રશ્નો એન્જિનિયરિંગ ડ્રોઈંગના છે. તો સામગ્રીના પરંપરાગત સિમ્બોલ એટલે કે પ્રતીકને ઓળખો. તો અહીંયા સિમ્બોલ આપ્યો છે અને ઓપ્શન એ પાણી એટલે કે water, B concrete, C asbestos અને ડી કાચ એટલે કે ગ્લાસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પાણી એટલે કે વોટર. ત્યારબાદ 46મો પ્રશ્ન, સામગ્રીના પરંપરાગત સિમ્બોલને ઓળખો. તો અહીંયા સિમ્બોલ આપ્યો છે, option A lead, બી કાચ, સી લાકડું અને ડી કાગળ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી લાકડું એટલે કે વુડ. ત્યારબાદ 47મો પ્રશ્ન, સાધનનું નામ જણાવો. તો અહીંયા આકૃતિ આપી છે અને option A set square, B protractor, C French curve અને ડી ટી સ્ક્વેર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી પ્રોટેક્ટર. ત્યારબાદ 48મો પ્રશ્ન, સાધનનું નામ જણાવો. તો અહીંયા આકૃતિ આપી છે, option A 15 degree set square, B 60 degree set square, C 30 degree set square અને ડી 45 ડિગ્રી સેટ સ્ક્વેર. તો આનો સાચો જવાબ છે option number D 45 degree set square એટલે કે 45 અંશ સેટ સ્ક્વેર. ત્યારબાદ 49મો પ્રશ્ન, કંપાસનો ઉપયોગ ખાલી જગ્યા દોરવા માટે થાય છે. તો ઓપ્શન એ લંબચોરસ, બી ચોરસ, સી વર્તુળ અને ડી ત્રિકોણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી વર્તુળ એટલે કે સર્કલ. ત્યારબાદ 50મો પ્રશ્ન, સ્ટાન્ડર્ડ પ્રેક્ટિસ તરીકે કઈ ટાઇટલ બ્લોક પોઝિશન સાચી છે? તો મિત્રો, અહીંયા A1, A2, A3 અને A4 option આપે છે અને આકૃતિ આપી છે. તો એની અંદર સ્ટાન્ડર્ડ પ્રેક્ટિસ તરીકે કઈ ટાઇટલ બ્લોક પોઝિશન સાચી છે? તો મિત્રો, અહીંયા પહેલી જે આકૃતિ આપી છે ઉપરની A1, તો એની અંદર જે ટાઇટલ બ્લોક છે મિત્રો એ નીચેની બાજુ અને જમણી સાઈડ છે એ સ્ટાન્ડર્ડ કરેક્ટ પોઝિશન દર્શાવે છે, એટલા માટે આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ A1.
ત્યારબાદ 51મો પ્રશ્ન. તો મિત્રો, 51થી 75 પ્રશ્ન એમ્પ્લોયબિલિટી સ્કિલના છે. તો અહીંયા 51મો પ્રશ્ન, નોકરી અથવા કામમાં હોવું એ ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ રોજગાર, બી કૌશલ્ય, સી જ્ઞાન અને ડી યોગ્યતા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ રોજગાર. ત્યારબાદ 52મો પ્રશ્ન, ખાલી જગ્યા કરવાની ક્ષમતા છે. તો ઓપ્શન એ જ્ઞાન, બી અનુભવ, સી કૌશલ્ય અને ડી નોકરી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી કૌશલ્ય એટલે કે સ્કિલ. ત્યારબાદ 53મો પ્રશ્ન, વૃદ્ધિની માનસિકતા ધરાવતી વ્યક્તિ હંમેશા ખાલી જગ્યા માટે તૈયાર હોય છે. તો ઓપ્શન એ આરામ એટલે કે રિલેક્સ, બી વિકાસ, બદલાવ અને શીખવા, સી ચૂપ રહેવા અને ડી ધનવાન બનવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વિકાસ, બદલાવ અને શીખવા. ત્યારબાદ 54મો પ્રશ્ન, ખાલી જગ્યા નોકરીઓ કે જે છેલ્લા 5 વર્ષમાં જૂની થઈ ગઈ છે. તો option A STD booth, B Ola, C Uber અને ડી સ્વિગી. તો આનો સાચો જવાબ છે option number A STD booth. ત્યારબાદ 55મો પ્રશ્ન, 21મી સદીના કાર્યસ્થળ કૌશલ્યો તમને રોજગાર મેળવવામાં ખાલી જગ્યા મદદ કરે છે. તો ઓપ્શન એ ખૂબ જ મુશ્કેલીમાં, બી જોબ માર્કેટ બદલવામાં, સી જ્યારે બજાર વધી રહ્યું હોય ત્યારે જ અને ડી માત્ર ઉચ્ચ લાયકાત સાથે. તો આનો સાચો જવાબ છે option number B job market બદલવામાં. ત્યારબાદ 56મો પ્રશ્ન, નૈતિકતાનો અર્થ ખાલી જગ્યા થાય છે. તો ઓપ્શન એ માનવ આચરણ માટે શું સાચું અને ખોટું છે તે નક્કી કરવા, બી શહેરનું નામ, સી રોજગાર કૌશલ્ય અને ડી સમાજ સાથે સંબંધિત નથી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ માનવ આચરણ માટે શું સાચું અને ખોટું છે તે નક્કી કરવા. ત્યારબાદ 57મો પ્રશ્ન, મૂલ્યો ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ સમયના પાબંદ નથી, બી આપણા વલણ અને કાર્યને પ્રેરિત કરે છે, સી ખૂબ ખર્ચાળ અને ડી બધાનું મૂલ્ય સમાન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી આપણા વલણ અને કાર્યને પ્રેરિત કરે છે. ત્યારબાદ 58મો પ્રશ્ન, એમ્પ્લોયબિલિટી સ્કિલ ખાલી જગ્યા એ બંધારણના હેતુ અને સિદ્ધાંતો વિશેનું સંક્ષિપ્ત નિવેદન છે. તો option A syllabus, B module, C પ્રસ્તાવના અને ડી એકમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પ્રસ્તાવના. ત્યારબાદ 59મો પ્રશ્ન, અયોગ્ય પદને ઓળખો. તો ઓપ્શન એ હરિયાળી પ્રદૂષણ, બી જળ પ્રદૂષણ, સી હવા પ્રદૂષણ અને ડી ધ્વનિ પ્રદૂષણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ હરિયાળી પ્રદૂષણ એટલે કે ગ્રીન પોલ્યુશન. ત્યારબાદ 60મો પ્રશ્ન, બધા ધર્મના લોકો અથવા કોઈપણ ધર્મના લોકો સમાન રીતે વર્તે છે તેનો અર્થ ખાલી જગ્યા થાય છે. તો ઓપ્શન એ લોકશાહી, બી ધાર્મિક, સી બિનસાંપ્રદાયિક અને ડી ધર્મ નિરપેક્ષ દેશ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ધર્મનિરપેક્ષ દેશ.
ત્યારબાદ 61મો પ્રશ્ન, ખાલી જગ્યા ઉત્પાદનમાં મોટા ફેરફારો થાય છે. તો ઓપ્શન એ હરિયાળી ક્રાંતિ, બી ઉદ્યોગ ક્રાંતિ, સી જળ ક્રાંતિ અને ડી ખાદ્ય ક્રાંતિ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ઉદ્યોગ ક્રાંતિ એટલે કે ઇન્ડસ્ટ્રી રિવોલ્યુશન. ત્યારબાદ 62મો પ્રશ્ન, પહેલી ઔદ્યોગિક ક્રાંતિ ખાલી જગ્યામાં શરૂ થઈ. તો ઓપ્શન એ 18મી સદી, બી 19મી સદી, સી 20મી સદી અને ડી 21મી સદી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ 18મી સદી. ત્યારબાદ 63મો પ્રશ્ન, સખત કૌશલ્ય ખાલી જગ્યા. તો ઓપ્શન એ ઝડપી શીખનાર, બી સમય વ્યવસ્થાપન, સી સાઇટ WPM typing ઝડપ અને ડી સ્પોકન ઇંગ્લિશ. તો આનો સાચો જવાબ છે option number C site WPM typing ઝડપ એટલે કે સ્પીડ. ત્યારબાદ 64મો પ્રશ્ન, તમારી જાતને વિકસાવવા માટે તમારે ખાલી જગ્યા હોવું જોઈએ. તો ઓપ્શન એ તમારી ઓફિસને જાણો, બી તમારી જાતને જાણો, સી તમારી સંસ્થાને જાણો અને ડી તમારા દેશને જાણો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી તમારી જાતને જાણો એટલે કે નો your self. ત્યારબાદ 65મો પ્રશ્ન, ટાઈમ મેનેજમેન્ટ ખાલી જગ્યા એટલે કે સમય વ્યવસ્થાપન ખાલી જગ્યા. તો ઓપ્શન એ તમારું કાર્ય સમયસર પૂર્ણ કરો, બી સમયનું સંચાલન, સી સખત કૌશલ્ય અને ડી સમસ્યાનું નિરાકરણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ તમારું કાર્ય સમયસર પૂર્ણ કરો એટલે કે complete your task on time. ત્યારબાદ 66મો પ્રશ્ન, બાયોડેટા ખાલી જગ્યા હોવું જોઈએ. તો ઓપ્શન એ ટૂંકા અને સચોટ, બી ફેન્સી અને રંગબેરંગી, સી લાંબી અને વિગતવાર માહિતી ધરાવતું અને ડી સંક્ષિપ્ત શબ્દો અને સંક્ષેપ ધરાવતું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ટૂંકા અને સચોટ એટલે કે શોર્ટ એન્ડ પ્રિસાઇઝ. ત્યારબાદ 67મો પ્રશ્ન, નોકરીમાં નિભાવવામાં આવતી ફરજો અને જવાબદારીઓનું લેખિત વર્ણન ખાલી જગ્યા કહેવાય છે. તો ઓપ્શન એ સીવી, બી નોકરીનું વર્ણન એટલે કે જોબ ડિસ્ક્રિપ્શન, સી રિઝ્યુમ અને ડી નોકરીની અરજી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી નોકરીનું વર્ણન એટલે કે જોબ ડિસ્ક્રિપ્શન. ત્યારબાદ 68મો પ્રશ્ન, ઇન્ટરવ્યૂ કોલ પ્રાપ્ત કર્યા પછી આગળનું પગલું શું છે? તો ઓપ્શન એ અરજીપત્ર મોકલો, બી રિઝ્યુમ તૈયાર કરો, સી ઇન્ટરવ્યૂ માટે ઉપસ્થિત થવું અને ડી રિઝ્યુમ મોકલો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઇન્ટરવ્યૂ માટે ઉપસ્થિત થવું એટલે કે એપિયર એટ ઇન્ટરવ્યૂ. ત્યારબાદ 69મો પ્રશ્ન, આપેલ વાક્ય માટે યોગ્ય WH શબ્દ પસંદ કરો. ખાલી જગ્યા એનિમલ do you like? તો અહીંયા ઓપ્શન આપે છે which, B why, C where અને ડી વેન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ which. તો મિત્રો, અહીંયા જે ખાલી જગ્યા આપી છે એની અંદર આપણે વિચ શબ્દનો ઉપયોગ કરીશું, મૂકીશું તો આ રીતનું વાક્ય બનશે, પ્રાણી તમને ગમે છે? ત્યારબાદ 70મો પ્રશ્ન, આપેલ વાક્યમાં રોહન શબ્દ પછી યોગ્ય વિરામચિહ્ન પસંદ કરો. રોહન, ડેવિડ અને રામ સંતાકુકડી રમે છે. તો ઓપ્શન એ અલ્પવિરામ, બી સમયગાળો, સી સ્લેશ અને ડી હાઇફન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ અલ્પવિરામ એટલે કે કોમા. ત્યારબાદ 71મો પ્રશ્ન, આપેલા સવાલ માટે સાચો જવાબ પસંદ કરો. તમે કેવી રીતે રહ્યા? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ખૂબ સરસ અને તમે. ત્યારબાદ 72મો પ્રશ્ન, આપેલા સવાલોનો સાચો જવાબ પસંદ કરો. અકસ્માત ક્યારે થયો? તો ઓપ્શન એ હોટેલમાં, બી મુસાફરી દરમિયાન, સી ગત રાત્રે 10:30 વાગે અને ડી ટેબલ પર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ગત રાત્રે 10:30 વાગે. ત્યારબાદ 73મો પ્રશ્ન, ક્રિયાપદનો સાચો કાળ પસંદ કરો. હું જ્યારે બાળક હતો ત્યારે હું સંગીત ખાલી જગ્યા હતો. તો અહીંયા ઓપ્શન આપે છે શીખો, બી શીખી રહ્યો છું, સી શીખશે અને ડી શીખ્યો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી શીખ્યો. ત્યારબાદ 74મો પ્રશ્ન, કરિક્યુલમ વિટાઈ ખાલી જગ્યા તરીકે પણ ઓળખાય છે. તો ઓપ્શન એ પરિપત્ર, B resume, C job application form અને ડી રજાની અરજી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી રિઝ્યુમ. ત્યારબાદ 75મો પ્રશ્ન, તુલનાત્મક વિશેષણ સાથે ખાલી જગ્યા ભરો. તમારી પેન્સિલ મારી પેન્સિલ કરતાં ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ ધારવાળું એટલે કે શાર્પ, બી તીક્ષ્ણ એટલે કે શાર્પર, સી બુઠ્ઠું એટલે કે બ્લન્ટ અને ડી જાડું એટલે કે થીક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી તીક્ષ્ણ એટલે કે શાર્પર. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે પેપર સેટ 2 વિશે આપણે ચર્ચા કરીશું.